નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર Ajay Umat સર જોડાયા છે. આજે ચર્ચા કરવી છે કે ચહેરા બદલવાથી શું ગુજરાતની સમસ્યાનું સમાધાન થશે? જે રીતે અત્યારે મંત્રીઓના રાજીનામા લેવાઈ ગયા છે, ખાલી ભૂપેન્દ્રભાઈ એવા છે કે જેમને રાજીનામું નથી આપ્યું અને એવું કહેવાય રહ્યું છે કે ભૂપેન્દ્રભાઈ રાજીનામું નહીં આપે, પણ બધા જ મંત્રીઓ જે છે તેમના રાજીનામા લેવાઈ ગયા છે. સર, મારો પહેલો સવાલ તો એ જ છે કે ખરેખર ચહેરા બદલવાથી રાજનીતિ બદલાશે ભારતીય જનતા પાર્ટીની?
જો ભારતીય જનતા પાર્ટી જે છે ને એની પહેલેથી આ નીતિ રીતિ રહી છે કે ચહેરા બદલો એટલે શું છે, એન્ટી ઇન્કમબન્સી ને એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ ફિલિંગ જે છે એ ઘણી બધી ડાઉનલોડ થાય છે. અને આ અખતરો જે છે એ અત્યારે મોદી સાહેબ વડાપ્રધાન છે, પણ એ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા, તમને યાદ હોય તો કેશુભાઈ પછી જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે ગુજરાતમાં સ્થિતિ જે છે એ ભારતીય જનતા પાર્ટી માટે અત્યંત વિકટ હતી. ગોપી, જો તમને યાદ હોય તો એ વખતે ભારતીય જનતા પાર્ટી વિધાનસભાની પાંચે પાંચ બેઠક હારી ગઈ હતી અને લોકસભાની સાબરકાંઠા બેઠક હારી ગઈ હતી. વિધાનસભામાં સાબરમતી કે જે લાલકૃષ્ણ અડવાણી એટલે કે ગાંધીનગર જે સ્ટ્રોંગેસ્ટ એરિયા કહેવાય એ સાબરમતી મત વિસ્તાર હતો ત્યારે. અત્યારે તો એનું વિભાજન થઈને નારાયણપુરા અને ઘાટલોડિયા અલગ બેઠકો થઈ ગઈ છે, પણ ત્યાં પણ ભારતીય જનતા પાર્ટી હારી ગઈ હતી અને નરહરી અમીન ચૂંટણી જીત્યા હતા અને યતીન ઓઝાના રાજીનામાથી એ સીટ ખાલી પડી હતી. બાબુ જમના પટેલ ચૂંટણીમાં ઉભા રહ્યા હતા અને હારી ગયા હતા. એટલે ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીએ નરેન્દ્રભાઈ મોદીને ગુજરાતના મુખ્યમંત્રી તો બનાવ્યા, પણ એ પછી પણ ચેલેન્જીસ જે હતી, જે વડોદરા, સુરત, રાજકોટ, જામનગર, ભાવનગર, આ બધી મહાનગરપાલિકાની જ્યારે ચૂંટણી હતી ત્યારે જે નારાજગી હતી લોકોમાં, એ નારાજગી એ હતી કે ભાઈ આ તમારા કોર્પોરેટર જે છે એ એમની સામે ફરિયાદ હતી, ક્યાંક ભ્રષ્ટાચારની હતી, ક્યાંક બિનકાર્યક્ષમતાની હતી. ત્યારે મને યાદ છે કે નરેન્દ્રભાઈ મોદીએ ત્યારે સૌથી પહેલા નો રિપીટ થિયરીનો એક કન્સેપ્ટ લઈને આવ્યા હતા અને નો રિપીટ થિયરીનો કન્સેપ્ટને કારણે વડોદરા, સુરત, અમદાવાદ આ બધામાં જ નવા ચહેરાઓ આવ્યા. એટલે ત્યારે નરેન્દ્રભાઈ એવું કહેતા હતા કે મને વિશ્વાસ છે કે તમને ભારતીય જનતા પાર્ટી સામે વાંધો નથી, પરંતુ આ જે ચહેરાઓ જે છે એ ચહેરાઓ સામે તમારી નારાજગી છે, એટલે એ ચહેરાઓને હું હટાવી દઉં છું અને નવા ચહેરાઓને ચાન્સ આપું છું. એટલે લાસ્ટ ટાઈમ પણ જો તમને યાદ હોય તો મહાનગરપાલિકાની ચૂંટણીમાં એવો ક્રાઇટેરિયા લઈને આવ્યા હતા કે 60 વર્ષથી ઉપરનો ના હોવો જોઈએ, 3 ટર્મ ના હોવી જોઈએ. તમને યાદ હોય તો એ ક્રાઇટેરિયા બનાવ્યા હતા. એટલે આ વખતે એ લોકોએ આ વખતે પણ એ લોકો, તમે જુઓ કે વિજય રૂપાણીની કેબિનેટમાં શું થયું હતું.
બિલકુલ.
વિજય રૂપાણીને જ્યારે હટાવ્યા ત્યારે નો રિપીટ થિયરી ગુજરાતમાં લઈને આવ્યા અને આપણે સૌ જાણીએ છીએ કે કોરોના પછી વિજય રૂપાણીની સરકાર સામે ભયંકર નારાજગી હતી, લોકોમાં અતિશય આક્રોશ હતો. કોરોના પછી એક છે ને જેના એક અમુક વર્ગમાં અજંપો હતો ને અમુક વર્ગમાં ભયંકર નારાજગી હતી. એ વખતે જ્યારે સી આર પાટીલને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા ત્યારે તમને યાદ છે કે CR પાટીલે અને હાઈકમાન્ડે નક્કી કર્યું હતું કે ગુજરાતમાંથી તમામ ચહેરા બદલી કાઢવા અને પ્રધાનમંડળ આખે આખું મુખ્યમંત્રી સહિત બદલાઈ ગયું હતું ને એમાં નો રિપીટ થિયરી આવી હતી. એટલે મને એવું લાગે છે કે નો રિપીટ થિયરી અથવા તો જેને કહીએ ને કે ભાઈ ચહેરા બદલો, આ કિસ્સામાં નો રિપીટ થિયરી તો કદાચ ના આવે, પણ ચહેરા બદલો તો ઘણું બધું બદલાઈ જાય છે એવું ભારતીય જનતા પાર્ટી માને છે. માની લો કે બચુભાઈ ખાબડ છે. હવે બચુભાઈ ખાબડને કારણે પંચમહાલ ને દાહોદમાં નારાજગી છે એમની સામે કે ભાઈ આ એક વ્યક્તિ છે જેની સામે આટલા ભ્રષ્ટાચારના આક્ષેપો છે અથવા તો એના સંતાનો સામે આક્ષેપ છે, તો બચુભાઈ ખાબડને બદલી કાઢે તો લોકોમાં છે ને એક અંદર એક એવો વિજયનો ઉન્માદ આવે છે, જોયું આને હટાયો. ભીખુજી સામે માની લો કે ફરિયાદ આવી છે અને ભીખુજીને તમે હટાવી દીધા, તો અરવલ્લી મોડાસા જિલ્લામાં એક એવી ફિલિંગ આવે કે જો ભાઈ આપણે વાંધો લીધો ને ભીખુજીને હટાવી દીધા. ભાનુબેન સામેના ઇસ્યુઝ છે. એટલે દરેક વ્યક્તિને એવું લાગે છે કે ભાઈ ચહેરો બદલાઈ ગયો અને બીજો જે નવો વ્યક્તિ આવે, જે નવો ચહેરો આવે, એ પોતાની જાતને પુરવાર કરવા માટે પણ પૂરી તાકાત લગાડે સંગઠનમાં, સરકારમાં. એટલે મને એવું લાગે છે કે આ પરિવર્તન જે છે એ ભારતીય જનતા પાર્ટીએ બહુ સમજી વિચારીને કર્યું છે. એક પરિવર્તન જે જરૂરી હતું, વિકાસ સપ્તાહ તમે જુઓ, વિકાસ સપ્તાહને કેન્દ્રમાં રાખો. વિકાસ સપ્તાહ જે છે એ શરૂ થયું એના 4 દિવસ પહેલા પ્રદેશ પ્રમુખની જાહેરાત કરી નાખી. પછી વિકાસ સપ્તાહ માનનીય નરેન્દ્રભાઈ મોદીના 24 જે એનું આખું વિકાસ સપ્તાહ થયું. વિકાસ સપ્તાહની પૂર્ણાહુતિ થઈ એટલે પ્રધાનમંડળની નવેસરથી ફેર રચના, હું શબ્દ વાપરીશ કારણ કે હવે આ વિસ્તરણ પણ નથી, નવેસરથી ફેર રચનાનો જે હાથ ધર્યો છે એ વિકાસ સપ્તાહ પૂરું થયું એના 3 દિવસ પછીનો કર્યો છે. એનો અર્થ એ કે સમજી વિચારીને લોકોએ નક્કી કર્યું હતું કે જે કંઈ કરીએ એ ઓક્ટોબર મહિનામાં કરશું, નવરાત્રી પછી કરીશું અને ત્યારબાદ આખું મને એવું લાગે છે કે જે પડકારો ભારતીય જનતા પાર્ટીને લાગી રહ્યા છે આવનારા દિવસોમાં, એ પડકારોનું લોંગ ટર્મ સોલ્યુશન અને આવનારી વિધાનસભા ચૂંટણીની પૂર્વ તૈયારી રૂપે આ કદાચ 2-2.5 વર્ષ પહેલાની તૈયારી દેખાઈ રહી છે.
પણ સર, સવાલ અહીંયા એ છે ને કે સૌરાષ્ટ્રની અંદર ગોપાલ ઇટાલિયાની જીત અને સાથે સાથે ખેડૂતોનું જે રીતે Botadની અંદર આખો ઘટનાક્રમ, આ બધું જ સરકાર માટે કેટલું ચેલેન્જીસ વાળું હશે કે જે નવા આવશે એ લોકો માટે?
જો સરકાર માટે ચેલેન્જિંગ ના હોત તો આટલું ઝડપથી પ્રધાનમંડળનું વિસ્તરણ કે ફેરરચના ના કરી હોત. સરકારે એ ઘટનાક્રમને હું માનું છું બહુ જ ગંભીરતાથી લીધો છે અને સરકાર જે છે એ કિસાનો નારાજ થાય એવું સહેજ પણ ઈચ્છતા નથી. તમને યાદ હોય તો નરેન્દ્રભાઈ મોદી તો એવું જ કહે છે કે મારા માટે જ્ઞાતિ મહત્વની નથી, મારી જે વોટ બેંક છે એ યુવા વોટ બેંક છે, મહિલા વોટ બેંક છે અને ત્રીજું એ બોલે છે કે કિસાન વોટ બેંક છે. બરાબર છે કે નહીં? તો કિસાન વોટ બેંક જે છે એ ભારતીય જનતા પાર્ટી પોતાના હાથમાંથી જવા દેવા નથી માંગતી, એટલે કિસાનો નારાજ રહે એવું આ સરકાર સહેજ પણ ઈચ્છતી નથી. પરંતુ રાઘવજી પટેલ કે મુળુભાઈ બેરાના ભરોસે પણ કિસાનોને છોડવા નથી માંગતી. એટલે એનો અર્થ એ કે મજબૂત નેતાગીરી જે છે, નેતૃત્વ પરિવર્તન કિસાન નેતા તરીકે પણ તમે કોઈને એસ્ટાબ્લિશ કરો. સૌરાષ્ટ્રમાંથી મજબૂત ચહેરાઓના નામની જે વાત ચાલે છે, દાખલા તરીકે જયેશ રાદડિયાની ચાલતી હોય કે જીતુ વાઘાણીની થતી હોય કે અર્જુન મોઢવાડિયાની વાત થતી હોય કે ઉદય કાનગડને લાવવાની વાત થતી હોય કે મહેશ કસવાલાના કે કૌશિક વેકરિયાનું નામ પણ ચર્ચાય છે, કારણ કે એ પાટીદાર નેતામાં મજબૂત છે, કે પ્રદ્યુમ્ન વાજા હોય કે કચ્છમાંથી આપણે અનિરુદ્ધ દવેની વાત કરીએ, તો આ બધા એવા ચહેરાઓ છે કે જેમની કોરી સ્લેટ પણ છે અથવા તો મજબૂત નેતાગીરી એમને પ્રસ્થાપિત કરી છે પોતપોતાના વિસ્તારમાં. એટલે મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી હવે એક એક સીટ પર બહુ જ માઇક્રો માઇક્રો પ્લાનિંગ કરીને આગળ વધવા માંગે છે. બીજું ગોપી, જે સૌથી મોટી ચેલેન્જ મને જોવામાં આવી રહી છે એ છે કે મંત્રીઓ આ ઓક્ટોબરના એન્ડ સુધી સેટલ થાય પછી એમની પાસે ટાઈમ બહુ ઓછો છે, નવેમ્બર અને ડિસેમ્બર, જાન્યુઆરી એન્ડ અથવા તો ફેબ્રુઆરીમાં તો મહાનગરપાલિકાની અને જિલ્લા પંચાયતોની બધી ચૂંટણીઓ આવી રહી છે. જ્યારે એ ચૂંટણીઓ આવતી હોય તો એ પહેલા તમે પોતપોતાના વિસ્તારમાં જે નવા મંત્રીઓ જે છે એમનું કંઈક યોગદાન તો દેખાવું જોઈએ ને કે એમને આવીને શું કર્યું. એટલે મને એવું લાગે છે કે આ સમયસર આનાથી ઉચિત સમય નહોતો, બલકે આ બહુ મોડું થઈ ગયું છે, પણ દેર આયે દુરસ્ત આયે એવી સ્થિતિ છે.
દેર આયે દુરસ્ત આયે, પણ એમાં આમ જોવા જઈએ, કારણ કે અત્યારે આદિવાસી વિસ્તારના બે મંત્રી છે, કુબેર ડિંડોર અને કુંવરજી હળપતિ. આ બંને જે ચહેરા છે એ ચહેરા સંપૂર્ણ રીતે નિષ્ફળ છે. એટલે આદિવાસી વિસ્તાર અંબાજીથી લઈ અને ઉમરગામનો આખો પટ્ટો અને એમાં ચૈતર વસાવા ઇમ્પેક્ટ, આ કઈ રીતે સર લાગે છે આપને?
જો હું તમને કહું છું કે આ કુંવરજી હળપતિ છે એમને તો કદાચ વિદાય કરશે જ, પણ એની સામે મને લાગે છે કે જીતુ ચૌધરી અને નરેશ પટેલ આ બંને આદિવાસી મત વિસ્તારમાં સ્ટ્રોંગ ચહેરાઓ છે. એ ઉપરાંત ગણપત વસાવા જે છે, જે અગાઉ વિધાનસભાના અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, વન વિભાગ અને રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગનો એમને અનુભવ પણ છે. એટલે મને લાગે છે ગણપત વસાવા છે એમને કદાચ સંગઠનમાં નહીં તો સરકારમાં પણ કદાચ એમનો ઉપયોગ કરશે, જીતુભાઈ ચૌધરીનો કરશે, નરેશ પટેલનો કરશે. કારણ કે તમારે પાટીદાર, અરે સોરી, આદિવાસી વિસ્તારોમાં તમારે અત્યારે સરકારે જે નવી તાલુકાઓની રચના કરીને એ નવા તાલુકાઓની રચનામાં તમે જુઓ તો આદિવાસી વિસ્તારો પર બહુ જ ફોકસ કરવામાં આવ્યું છે. એનો અર્થ એ કે સરકાર પ્લાનિંગ કરીને આદિવાસી વિસ્તારોમાં અત્યારે પોતાનો ગઢ જે છે એ મજબૂત બનાવવા માંગે છે, કારણ કે એમને ખબર છે કે કોંગ્રેસ પાર્ટી ત્યાં બહુ સ્ટ્રોંગ છે. એટલે ભારતીય જનતા પાર્ટી શહેરી મત વિસ્તાર ઉપરાંત આદિવાસી મત વિસ્તારમાં પણ પોતાનું પ્રભુત્વ જે છે એ સ્થાપિત કરવા માંગે છે. એટલે આદિવાસી વિસ્તારમાં હું માનું છું કે સરકાર ખાસ ધ્યાન આપશે આ વખતે.
અને કારણ કે આમ જોવા જઈએ સર તો ઉત્તર ગુજરાતમાંથી જે ચહેરાના ચર્ચા છે એમાં અલ્પેશ ઠાકોર, લવિંગજી ઠાકોરને આ લોકોને નામની પણ ચર્ચા છે અને સાથે સાથે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના નામની પણ ચર્ચા થઈ રહી છે. એટલે ઉત્તર ગુજરાતની રાજનીતિ ઠાકોર અને ચૌધરીમાંથી કઈ અલગ આવશે કે પછી એ જ આપણને ઠાકોર ચૌધરી રાજનીતિ જ જોવા મળશે?
ના, જો ઉત્તર ગુજરાતની રાજનીતિ તમે કરો તો તમારે પહેલા તો ઋષિકેશ પટેલને યાદ રાખવા પડે, કારણ કે ઋષિકેશ પટેલ જે છે સરકારમાં કેબિનેટમાં પણ છે આજની તારીખે અને સરકારના પ્રવક્તા તરીકે પણ છે.
હમ
બીજા મજબૂત નેતા જે છે ક્ષત્રિય નેતા તરીકે બળવંતસિંહ રાજપૂત છે. ત્રીજા જે છે એ શંકર ચૌધરી છે કે જેમનું બનાસ ડેરી, બનાસ બેંક અને સહકારી ક્ષેત્રમાં સારું એવું યોગદાન છે અને વિધાનસભાના અધ્યક્ષ તરીકે છે. કદાચ એમને વિધાનસભાના અધ્યક્ષ પદેથી હટાવી અને સરકારમાં કેબિનેટમાં મોટી પોઝિશન પર લાવે. ઠાકોરમાં મને બે નામો દેખાય છે, એક અલ્પેશ ઠાકોર અને એક સીજે ચાવડા. સીજે ચાવડા અને અલ્પેશ ઠાકોરને બંનેને જ્યારે કોંગ્રેસ પાર્ટીમાંથી અહીં લાવવામાં આવ્યા ત્યારે ડેફિનેટલી એવું કહેવાય છે કે એમને જે પ્રોમિસ આપવામાં આવ્યા હતા એ વચન પૂરું કરવાનો કદાચ આ સમય છે.
હમ
અને એક મને લાગે છે કે પીસી બરંડા, જો તમને યાદ હોય તો રિટાયર્ડ આઈપીએસ હતા અને સરકારમાં આવ્યા છે, ધારાસભ્ય તરીકે આવ્યા છે, એ પણ એમને પણ વહીવટી તંત્રનો બહુ સારો અનુભવ છે.
બિલકુલ.
એટલે પીસી બરંડા જે છે એને પણ કદાચ તક મળે તો નવાઈ પામવા જેવું નથી. એટલે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર આ બે તો ભારતીય જનતા પાર્ટી માટે એરિયા ઓફ કન્સર્ન છે અને એમાં તો એ કરશે.
હમ
સાથોસાથ મધ્ય ગુજરાત જે છે એ મધ્ય ગુજરાતમાં પણ તમારે ચેન્જીસ લાવવા પડશે, કારણ કે તમે આ કુબેર ડિંડોર છે કે બચુભાઈ ખાબડ છે એનાથી તો એનું રિપ્લેસમેન્ટ તમે જે શોધો છો એમાં તમારે મજબૂત લાવવા પડશે. સાથોસાથ વડોદરા અને મધ્ય ગુજરાતમાં નડિયાદ, આણંદ, ખેડા ને પ્રતિનિધિત્વ નથી મળ્યું, બરાબર છે કે નહીં? તો દાખલા તરીકે વડોદરામાંથી મનીષા શુક્લ, મનીષા વકીલ અને બાલુ શુક્લ છે.
વકીલ, હા.
હા, મનીષા વકીલ, કારણ કે તમારે મહિલા ચહેરો પણ લાવવો પડશે ને, એટલે મનીષા વકીલ પેલી બાજુ સુરતમાંથી માની લો કે સંગીતા પાટીલ આવે તો અહીંયાથી વડોદરામાંથી મનીષા વકીલ પણ આવી શકે એમ છે.
હમ હમ
સંગીતા પાટીલ અને મનીષા વકીલ ઉપરાંત મને બાલુ શુક્લ જે છે વિધાનસભામાં એ અને પંકજ દેસાઈ, એટલે એ બેની સંભાવનાઓ એમનો વિધાનસભાનો અનુભવ જોતા એવું લાગે છે કે કદાચ એમનો આવે.
હમ
નિમિષાબેન સુથાર પણ આવી શકે, ચૈતન્યભાઈ છે, ચૈતન્ય દેસાઈ, એની પણ સંભાવના છે. કારણ કે મને એવું લાગે છે કે આ વખતે યુવાન ચહેરાઓને વધારે લાવશે.
એમાં એક નામ સર એડ કરી દો, કેયુર રોકડિયા.
ઓકે,
એટલે કે આ વડોદરાના મેયર રહેલા છે અને અત્યારે ધારાસભ્ય છે, યંગ છે.
હા ખરા, યંગ છે, પણ એ ટર્મ એની પહેલી છે.
એટલે એ ઓકે, એટલે મને જ્યાં સુધી નામ આવ્યું ત્યાં સુધી હવે
વડોદરામાં સૌથી અનુભવી કે જેના માટે પાર્ટીએ પોતાનો નિયમ તોડીને 76 વર્ષના યોગેશ પટેલને ટિકિટ આપી હતી, બરાબર છે, માજલપુરમાં.
હમ.
અને બીજેપીએ જે યાદી જાહેર કરી એમાં 181 નામ જાહેર થયા હતા, 182મું નામ સૌથી છેલ્લું યોગેશ પટેલનું જાહેર થયું હતું, તમને યાદ હતું હોય તો.
યોગેશ પટેલ.
તો વડોદરામાંથી આમ મજબૂત નામ છે, પણ હવે આ તો પાર્ટીનો ક્રાઇટેરિયા કે ભાઈ હવે 75 ઉપર થઈ ગયા, આપણે એમને ટિકિટ આપીને મંત્રીપદ ન પણ આપીએ, પણ સિનિયોરિટીની દ્રષ્ટિએ જોવા જઈએ તો એ કહી શકાય કેયુર રોકડિયા છે એની પહેલી જ ટર્મ છે, એટલે જોઈએ શું કરે છે પાર્ટી, અલ્ટિમેટલી કોલ લેશે.
હમ. હમ.
પણ મને એવું લાગે છે કે આ વખતે એપ્લિકેશન ઓફ માઇન્ડ થશે, કારણ કે જે ગંભીરતાથી એ રચના થઈ રહી છે, માની લો કે અમિતભાઈ શાહ આવતા હોય, જેપી નડ્ડા આવતા હોય, સુનિલ બંસલ ઓબ્ઝર્વર તરીકે આવતા હોય, બધા ધારાસભ્યોના રાજીનામા લઈ લીધા હોય, અને જે રીતના જે ઝડપે Botadની ઘટના બાદ તમે જુઓ કે સરકારી તંત્ર હરકતમાં આવી ગયું છે અને પ્રધાનમંડળમાં જે આખી ફેરબદલ થઈ રહી છે, એટલે મને એવું લાગે છે કે સરકારે અને ભાજપ હાઈકમાન્ડે બંને એ વાતને બહુ ગંભીરતાથી લીધી છે. નહીં તો તમે એવું માનો છો કે નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ, સીઆર પાટીલ, ભૂપેન્દ્રભાઈ, જગદીશ પંચાલની જે મેરેથોન મિટિંગનો દોર ચાલ્યો તે દિવસે અચાનક જ ભૂપેન્દ્રભાઈએ પોતાની બધી અપોઇન્ટમેન્ટ કેન્સલ કરીને ગયા દિલ્હી, એ અને જગદીશ પંચાલ પોતાની યાત્રા અધૂરી છોડીને, એનો અર્થ એ કે એમને બહુ પ્રાયોરિટી પર આખી વાત લીધી.
બિલકુલ. પણ સર, સાથે સાથે એક વાત એ બી છે કે ગઈકાલે સાંજના ટાઈમે પ્રાઇમ મિનિસ્ટરે એક ટ્વીટ કરી હતી, એટલે નરેન્દ્રભાઈની ટ્વીટ હતી અને કે કૈલાસનાથન એમને મળવા પહોંચ્યા હતા.
શું કહે છે
એટલે કે કૈલાસનાથન એમને મળવા પહોંચ્યા હતા ને એમની સાથે મીટિંગ કરી કે કૈલાસનાથને પ્રાઇમ મિનિસ્ટર સાથે.
એ પહેલા? હા,
એટલે ક્યાંક લાગી રહ્યું છે કે કે કૈલાસનાથન પણ આની અંદર એક મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરી રહ્યા હોય મંત્રીમંડળના વિસ્તરણમાં. તમને એવું લાગે છે કે કે કૈલાસનાથનને પણ?
તમે કઈ કહેતા હતા વડાપ્રધાને ટ્વીટ કર્યું, વડાપ્રધાને ટ્વીટ કર્યું એ વાત તમે કરતા હતા. હા,
હા, પ્રાઇમ મિનિસ્ટરે ટ્વીટ કરી, પ્રાઇમ મિનિસ્ટરે એક ટ્વીટ કરી છે કે કે કૈલાસનાથન એમને મળવા માટે પહોંચ્યા અને એમની સાથે મીટિંગ કરી.
એને કૈલાસનાથન સાહેબ, હા,
આમ તો એ પોંડિચેરીથી છે, અત્યારે પોંડિચેરીનું એડમિનિસ્ટ્રેશન જોવે છે, પણ તમને એવું લાગી રહ્યું છે કે મંત્રીમંડળના વિસ્તરણ પહેલા મીટિંગ ખૂબ મહત્વની થઈ ગઈ?
હું એવું માનું છું કે કૈલાસનાથન સાહેબ છે ને એ હવે એમનું ફોકસ સાઉથ જ છે. કદાચ પોંડિચેરીમાં તો એ બેઠા છે, પણ તામિલનાડુની ચૂંટણીઓ ભારતીય જનતા પાર્ટી માટે વધારે મહત્વની છે, એટલે તામિલનાડુ પર અત્યારે સરકારનું ફોકસ જે છે એ વધારે છે.
હમ.
તમે જુઓ કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં પણ તામિલનાડુને જે રીતના મહત્વ અપાયું અને અત્યારે પણ તામિલનાડુમાં જે રીતના રાજકીય ગતિવિધિ વધી ગઈ છે, બિહાર પછી ભારતીય જનતા પાર્ટી પશ્ચિમ બંગાળ અને તામિલનાડુ આ બંને જગ્યાએ ભગવો લહેરાવા માંગે છે અને એના માટે બહુ જ મહેનત ચાલી રહી છે. એટલે ગુજરાત છે ને એ તો હવે અમિતભાઈ અને નરેન્દ્ર મોદી જે છે એ એમના ડાબા હાથની ટચલી આંગળી જેવું ખેલ સમાન છે, એટલે એમને એક એક મત વિસ્તાર બધો જ ખબર છે, બરાબર છે કે નહીં? એટલે કચ્છના અબડાસાથી માંડીને ઉમરગાંવ સુધીની 182મી બેઠક બધી જ એમને મોઢે છે. એટલે એ લોકો માટે ગુજરાત એટલું ચેલેન્જિંગ નથી, એ ધારે ત્યારે સિચ્યુએશન કંટ્રોલમાં કરી શકે છે. પણ તમિલનાડુ જે છે એ મોટો પડકાર છે અને મને લાગે છે કે કૈલાસનાથન સાહેબને ત્યાં મોકલ્યા છે એટલે એ સમજી વિચારીને જ મોકલ્યા છે. ઇનપુટ કદાચ લીધા હોય, પણ ભાજપ જે છે આવી વસ્તુઓ ટ્વીટથી નથી જાહેર કરતું, એટલે એ પોલિટિકલ મેસેજ સાઉથ માટે હશે એવું મને લાગે છે.
અચ્છા, પણ સર કોંગ્રેસના નેતાઓનું શું? તમને લાગે છે કોંગ્રેસના નેતાઓને સ્થાન મળશે આ વખતે?
પછી કોંગ્રેસ પાર્ટીને તોડવાનું પછી કંઈક મોટિવેશન પણ તો હોવું જોઈએ ને, કે ભવિષ્યમાં કોઈને તોડવા હોય તો કહે ને કે ભાઈ અર્જુનભાઈને લઈ ગયા ને સીજે ચાવડાને લઈ ગયા ને અલ્પેશને લઈ ગયા ને હાર્દિકને લઈ ગયા, પછી કંઈ આપ્યું તો નહીં. એટલે 4માંથી 2 આવે એવું લાગે છે મને કમસે કમ. અર્જુનભાઈ તો આવશે એવું લાગે છે.
અચ્છા, 4માંથી 2.
અર્જુનભાઈ તો આવશે એવું મને લાગે છે.
તો ભાજપના નેતાઓમાં બગાવતના,
અર્જુનભાઈ ને અલ્પેશ બે લાગે છે મને.
તો ભાજપના નેતાની ઇન્ટરનલ બગાવતના સંભાવનાઓ કેટલી?
ભાજપમાં કોઈ બગાવત થઈ જ ના શકે ગોપી, એ તો બધાને ખબર છે, હે ને? એમાં એવું છે, ધનતેરસે બધાને લાભ થશે ને કાળી ચૌદસે કકડાટ કાઢીને દિવાળીના દિવસે બધા પાછા ભારત માતા કી જય કરશે, કોઈ કશું કરશે નહીં. એકાદ દિવસ ચાલે, બાકી કશું નહીં. અને અમિતભાઈ ને જેપી નડ્ડા આવતા હોય પછી તમને કોઈ તાકાત નથી કોઈ નારાજગી કે બગાવતનું સૂર કાઢી શકે.
હમ. અચ્છા, તો સરકાર માટે તમને સૌથી મોટી ચેલેન્જીસ કઈ કઈ લાગી રહી છે અત્યારની પરિસ્થિતિમાં?
મને એવું લાગે છે કે બ્યુરોક્રેસી જે રીતના હાવી થઈ ગઈ છે અને સરકારમાં જે રીતના જે એમના જ પોતાના ધારાસભ્યોનો જે પત્રો આવે છે ને પેલી ટેલિફોનિક ટેપ જે લીક થઈ જાય છે, એ બધામાં શું આવે છે કે ભાઈ સરકારમાં કામ થતા નથી, અધિકારીઓ માનતા નથી, અધિકારીઓ સાંભળતા નથી.
હમ.
એટલે સરકાર જે છે એ ગતિશીલ થાય, કાર્યશીલ થાય એ જ મને લાગે છે સમયનો તકાદો છે. અને એટલે જ એ લોકો સરકારમાં આમ જોવા જઈએ તો ગોપી, ગુજરાત જેટલા મોટા રાજ્યમાં 17 મંત્રીમંડળ, 17નું મંત્રીમંડળ એ નાનું જ કહેવાય, 27 તો હોવા જ જોઈએ.
હમ.
એટલે એ દ્રષ્ટિએ પણ મને એવું લાગે છે કે વધારે મંત્રીઓની જવાબદારી હોવી જોઈએ, એ જરૂરી છે. એટલે કદાચ સમયસર કરી રહ્યા છે. સૌથી મોટી ચેલેન્જ આ છે. બીજી ચેલેન્જ જે છે આ કિસાનોના જે પડતર પ્રશ્નો છે, આ કરદા પ્રથા હોય કે પછી પાક વીમા યોજનાનો લાભ નથી મળતો, ફાયદો નથી થતો, ત્રીજો કે એમને જે ટેકાના ભાવનો ઇસ્યુ છે તે, ચોથો જે સરકાર ખરીદી કરે છે ખરીદી નું પ્રમાણ જે છે એ 5 ગણું કે 10 ગણું વધારે, એમને કેમિકલ ફર્ટિલાઇઝર સ્ટોક નિયમિતપણે મળે, આ બધા ઇસ્યુઝ તો છે જ ને, સિંચાઈનું પાણી ને આ બધા.
હમ.
પણ સર, એક કરંટ
બેરોજગારી, બેરોજગારી, બેરોજગારી એ પણ મોટી ચેલેન્જ છે.
બેરોજગારી અને આજના યુવાનોમાં સૌથી વધારે આજે સરકારી નોકરીની માંગને લઈને ટેટ ટાટના ઉમેદવારો હોય કે અન્ય ઉમેદવારો હોય, આ કોઈને અત્યાર સુધી હજી સુધી
ગોપી, આપણે સૌ જાણીએ છીએ કે સરકારી નોકરી એટલી નથી કે બધાને મળી શકે, પણ સ્વરોજગારી અથવા તો આજે સ્ટાર્ટઅપ કે બીજું બધું ચાલે છે એમાં પણ લોકોને ખરેખર સારા વિકલ્પો મળે, આંત્રપ્રિન્યોરશીપ વિકસે, એના માટે સરકાર કંઈક કરશે, કરવું જ પડશે.
કરવું જ પડશે.
જેનજીને નારાજ નહીં રાખી શકાય.
અચ્છા,
ઓકે,
ચોક્કસ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ Gopi, always pleasure talking to you.
Thank you sir.
Bye.
તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.